Hello friends, good morning, જય માતાજી. આજના વ્લોગમાં તમારા બધા લોકોનું સ્વાગત છે. અને આપણે લોકમેળાની તમે જોઈ શકો કે તૈયારી થવા માંડી છે, તો બધા લોકો પોરબંદર લોકમેળા માટે નીકળી ગયા છે અને જો ન નીકળ્યા હોય તો ઝડપથી નીકળી જાજો. તો આજે આપણે જોઈએ કે કઈ રીતના મેળાનું જે કહેવાય કે આયોજન છે અને કઈ રીતના આજે પોરબંદરમાં જન્માષ્ટમીનો મેળો અલગ અલગ જે કહેવાય કે નગરપાલિકાના પ્રમુખ દ્વારા આયોજન કરવામાં આવતો હતો. તો આજુ ખેરે પણ આપણે સન્માનનીય શ્રી ચેતનાબેન, ડૉક્ટર ચેતનાબેન જે આપણા પ્રમુખ છે અને એની એક અલગ જ રીતના આયોજન કરેલ છે અને બહુ મસ્ત આયોજન લાગે છે મને તો. તો આપણે જોશું એનું આયોજન કઈ રીતના છે, જેથી તમે જોશો એટલે તમે આવશો તો તમને ખ્યાલ આવી જશે કે આ જ જગ્યા હતી અને આ આ રસ્તેથી આ રસ્તે જવા છે. તો હવે આપણે જઈએ નિરીક્ષણ કરવા. અને અહીંથી તમે જોઈ શકો કે મોટા ચકડોળ છે એ રામદેવ પીરના મંદિરની સામે, એટલે કે એક્ઝેક્ટ સામે આવી ગયા છે અને જે કહેવાય કે સ્ટોરને છે એ બધા પાછળ વયા ગયા છે. તો આ પહેલો જ ફેરફાર તમને જોવા મળ્યો. તો હવે આપણે જોઈએ કે ક્યાં સ્ટોર છે અને ક્યાં ચકડોળ છે અને ક્યાંથી તમને હેલું પડશે ક્યાં ચકડોળમાં જવા માટે કે સ્ટોર જવા માટે. તો વ્લોગમાં બને રહેજો, હું તમને આખું મેળા મેળાનું નિરીક્ષણ કરાવીશ. તો આપણે આ પેરેડાઇઝ ફુવારાથી જે આવીએ, જે ગેટ મેઇન ગેટ છે, આ પેલો ગેટ છે અને ત્યાંથી આપણે અંદર આવતા તો અહીંયા કોઈ કહેવાય કે કટલેરી બજાર જે ભરાતી અને કટલેરી બજારની જગ્યાએ અત્યારના ત્યાં મોટા મોટા ચકડોળ જે લાઇનમાં જોવા મળે છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને એના પછી મોતનો કૂવો. અને ત્યાં આપણે ચકડોળની પાછળ તમે જોઈ શકો કે પોલીસની રાવટી છે જે કાયમી માટે સ્થિત હોય છે ત્યાં. તો એ એક છે. પછી મોતના કૂવો તો એની જગ્યાએ જ છે, થોડોક પાછળ વયો ગયો છે. અને જ્યાં કટલેરી બજાર, અહીં કટલેરી બજાર હતી એની જગ્યાએ અત્યારે ચકડોળ જ દેખાય છે. તો હવે આપણે જોવું કે આગળ સ્ટોર ક્યાં છે અને એક્ઝેક્ટ આપણે રામદેવ પીરના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ છે. તો જે અહીં બધા કહેવાય કે જાદુગરના ગધેડા, અહીંયા જે ગધેડાના જાદુગરના અમુક શો હતા એ આવતા, તો એ અહીંયા આવશે. અને આ એક્ઝેક્ટ ગેટ છે, અહીંથી આપણે હવે જોતા જઈએ કઈ રીતના એનું નિરીક્ષણ છે. તો આપણે જે જોયું કે આ ગેટની બાજુમાં પણ જે બાળકો માટેના જે ફુગાવાળા જે રમવાના સાધનો હતા અને નાના મોટા ચકડોળ હતા, એને બદલે મોટા મોટા એવી ચકડોળ રોડ કાંઠે મારા ખ્યાલ પ્રમાણે કદાચ એ પ્લાનિંગ છે. તો આ બધા સ્ટોર માટે આજે બે દિવસ બાકી છે જેની તૈયારીમાં, તો એ લોકો એની તૈયારી કરે છે. અને બધા લોકો જો હજી સૂઈને ઉઠ્યા જ છે ને આપણે સવારના પોરમાં વિડીયો ઉતારે છે અને ઘણા એવા દર્શન થાય છે, તો માફ કરજો. હવે જોઈએ આગળ આપણે. તો આ જે જેસીબીથી જે આ જે કહેવાય કે ઉડકું આપણે કહીએ તો ઉડકામાં બેસવા માટે અહીંયા આ એક ગેટ હતો. એ આજે ગેટ મારા ખ્યાલ પ્રમાણે ચાલુ કરે કે આ બધા લોકો એની રહેણાંક જે કહેવાય કે આખું ટેન્ટ બાંધીને પોતાની ખાવાની ને સુવાની ને વ્યવસ્થા છે. અટાણના બિચારા હેરાન થાય છે. અને આ એસટી ચોપાટીનો મેઇન ગેટ અને ઓલો તમે જોઈએ શકો બીજો ગેટ. તો આ રીતના આખી વ્યૂહરચના છે. અને વધારે મોટા મોટા સ્ટોરેજ મને દેખાય છે અને મોટા મોટા ચકડોળ જ દેખાય છે. તો હવે જોવાનું રહ્યું કેવું લોકોનો અભિપ્રાય રહે છે, તો કમેન્ટ કરજો કે આમાં જે તમે અત્યાર સુધીના મેળા જોયા એના કરતાં સારું એવું જે કહેવાય કે વ્યૂહરચના છે કે કંઈ ફેરફાર કરવાની જરૂર છે. અને મારા ખ્યાલ પ્રમાણે તો કંઈક અલગ જ જોવા મળશે. ખાસ તો બની ગયા પછી અને આવ્યા પછી જ ખબર પડે કે કઈ કઈ રીતના શું આવશે, કેમ કે આમાં અટાણના ખાલી નિશાન જ છે, તો પાકો ખ્યાલ ન આવે. તો જોઈએ હવે કઈ રીતના આની વ્યૂહરચના છે. તમે જોઈ શકો કે ગાડી આવી ગઈ એકસો ને વીસની સ્પીડમાં, એકાવન એકતાલીસ. આ બધા ગાડી કહેવાય કે ટ્રક બધું લઈને એના અલગ અલગ જિલ્લા રાજ્યોમાંથી આવતા હોય છે. તો બધા લોકો અહીંના હોતા નથી, મોસ્ટ ઓફ બધા બહારના હોય છે. અને એના સ્પેશિયલ ધંધો આ જ હોય છે કે કોઈ પણ જ્યાં પણ મેળા થતા હોય ત્યાં લોકો જતા હોય છે. તો જીબી દ્વારા નવું આખું સબસ્ટેશન પણ ઊભું કરવામાં આવ્યું છે કે જેથી ઇલેક્ટ્રિસિટીમાં તકલીફ ન પડે, નવું આખું છે. હવે આપણે આગળ જોવું કે આનંદ મેળા ચોપાટી ઉપર તમને દેખાય તો ત્યાં પણ સારી એવી રચના થાય છે, તો એ તમને એક ઝલક બતાવી દઈશ. અને હાથીવાળું ગ્રાઉન્ડ છે, આ હાથી ગ્રાઉન્ડ છે. તમને એટલે હાથી નહીં દેખાય, બોર્ડની પાછળ છે, તો આપણે ત્યાં પણ જઈશું. તો આ આપણે આવી ગયા છે હાથી ગ્રાઉન્ડ ને ચોપાટી ગ્રાઉન્ડ પાસે. તો આ એમના મેઇન ગેટ છે. અને અહીંથી હવે અંદર બે એક કે ઓલું કહેવાય કે પાર્કિંગ ગેટ છે, ત્યાં પણ અલગ વ્યવસ્થા છે. હાથી ગ્રાઉન્ડની પણ અલગ વ્યવસ્થા છે. તો બહુ પ્લાનિંગથી છે આજુ કરે. તો આપણે હવે આ પાર્ટી પ્લોટ છે ત્યાં જઈએ અને પછી પાર્કિંગ ગ્રાઉન્ડ અને બધાના હું તમને વ્યૂ દેખાડીશ.
તો આ આપણે પાર્કિંગ ગ્રાઉન્ડમાં છે અને તમે જોયું કે હજી તો ટ્રકથી માલ ઉતરે છે અને નવા નવા રાઇડ્સ ઘણા પણ આવશે. તો આ બધી તૈયારી થાય છે અને આ મોટા મોટા ચકડોળ રોડ એસટીની એક્ઝેક્ટ આ એસટી બસ સ્ટેન્ડ છે, આ એસટી બસ સ્ટેન્ડ છે અને બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ પાછળ કે જ્યાં જૂની ચાઇનીઝ બજાર હતી એની એક્ઝેક્ટ પાછળ તમે જોઈ શકો અને આ બધા લોકો એનું તૈયારી કરે છે અને બહુ સરસ મજાનું આયોજન છે. તો જઈએ આગળ આપણે કે બાળકો રમે, જવું તમે જોઈ શકો બાળકો રમવા માંડ્યા છે. તો આ બાળકોનો જ મેળો છે અને મોટા માટે તો ખાસ એક પોતાની યાદ જૂની તાજા કરવા માટેનો મેળો છે. તો અવશ્ય મેળામાં આવજો. તો હવે આપણે જઈએ બાજુના હાથી ગ્રાઉન્ડ પર. આ શૌચાલયવાળું ગ્રાઉન્ડ છે અને એમાં પણ સરસ મજાના ફરતા મંડપ, વચમાં મંડપ અને બોલો બહુ અલગ પ્રકારનો મેળો થઈ જવા રહ્યો છે. તો અવશ્ય પધારજો. અને આ ટ્રેનિંગ લે છે સ્કૂટરની અને આ બધાય તમે જોઈ શકો. હવે આપણે જઈએ સામે હાથી ગ્રાઉન્ડની બાજુનું ગ્રાઉન્ડ. તો આખી ચોપાટી એમ કહેવાય કે ચોપાટીથી લઈ અને મેળાનું ગ્રાઉન્ડ આખું કવર કર્યું છે, તો જેથી મોટો મેળો થવાનો છે આજે ફેરે. જોઈએ હવે આપણે પાછળનું ગ્રાઉન્ડમાં શું છે. હાથી ગ્રાઉન્ડ જે પાર્કિંગ ગ્રાઉન્ડ છે એ આખું આખું ખાલી છે અને મારા ખ્યાલ પ્રમાણે પાર્કિંગ જ રહે. તો આ એક સારું કામ છે કે પાર્કિંગ કદાચ રાખે, પણ પછી તો છેલ્લે ખબર પડે. અને પાછળનો જે ગ્રાઉન્ડ છે, જે કહેવાય કે તોરણ હોટલની બાજુનો ગ્રાઉન્ડ, ત્યાં મંડપ છે. તો આપણે હવે ત્યાં જઈ નજર મારતા આવીએ શું છે. આ બાજુનું તોરણ હોટલની બાજુનું ગ્રાઉન્ડ છે અને ત્યાં આખા મંડપથી ફરતા અને મને લાગે કે અહીંયા ખાણીપીણીના સ્ટોર હોય આખા, અને આ એક્ઝેક્ટ રોડથી નજીક જ. તો આ ત્યાંથી મેળાની વ્યૂહરચના અને બાજુમાં તોરણ હોટલ ગ્રાઉન્ડ ખાલી છે, એની બાજુમાં મોટું પાર્ટી પ્લોટ છે. તો આ બધા ગ્રાઉન્ડનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે અને અવશ્ય મેળામાં પધારો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને લોકોને આગળ મોકલો, ફોરવર્ડ કરો અને કમેન્ટ બોક્સમાં છે કે તમે કેવા વિડીયા જોવા માગો છો, શું આમાં હું ફેરફાર કરી શકું, તો અવશ્ય આમાં મને જણાવશો. તો તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.